તમે બોલો જરૂર છે તો હું બોલી આમ દોખતી.
Sorry, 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 sorry.
વાવ, કેટલી મસ્ત બની છે.
આજ ઓરિયો ઈનો અંદર આલે, કેકમાં ઈનો હોય.
એના હિસાબે કેક ફૂલે વધારે.
અચ્છા, ગેસ નો થાય. ખબર છે ને, એક વ્યક્તિને કુકર ફાટ્યું તો આંખમાં ગળી ગઈ હતી ઓલી શું કહેવાય, સીટી. વાસણ ઉટકે છે પલક, ખાવણી મારે છે પલક, પોતા કરે છે.
ધમુ કપડા ધોવે છે, એ નો સારું લાગે ને વ્લોગમાં આવે તો.
હર હર મહાદેવ, કેમ છો બધા? મજામાં ને મજા જશે. આપનું હાર્દિક સ્વાગત છે મારા નવા વિડીયો, નવા બ્લોગની અંદર. તમે લોકો બંને પ્લાન કર્યો કે ભાઈ ઘરે હોઈએ ને તો અમે બ્લોગ નથી બનાવતા, એટલે બ્લોગિંગ બંધ કરી દીધું. તો ભાઈ ઘણા લોકોની કોમેન્ટ આ કે બ્લોગિંગ તમે ચાલુ રાખો. તમે તો ઘરે હોય ને ત્યારે બ્લોગ સારા ન બને, આ શું કરવું, આ કરીએ તે કરીએ. પલક રસોડું કરે છે, પલક વાસણ ઉટકે છે, પલક ખાવણી મારે છે, પલક પોતા કરે છે.
ધમુ કપડા ધોવે છે, એ નો સારું લાગે ને વ્લોગમાં આવે તો.
કપડાં તો વોશિંગ મશીન ધોવે છે. પોલ ખોલવાની નહીં મારી.
ના, સોરી ગાઈસ, કટકી કાઢ નાખજો.
હું ઘટકી કાઢી નાખજો, ગાઈઝને ખબર જ છે. તો એટલા માટે બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું અને અમે વિચાર્યું છે કે પલકની ચેનલ છે જેમાં 30,000 સબસ્ક્રાઈબર છે, એ આપણે એમાં વિડીયો નાખશું. આ ડેલીના બ્લોગિંગ જે થાય એ ઘરે હોય ત્યારે આમાં નાખશું, બહાર જાય ત્યારે મોટી ચેનલમાં નાખશું, ત્યાં સુધી ડેલીની એક રીલ્સ નાખશું મેઇન ચેનલમાં. હા, કરવી પડશે. કેવું મોઢું, કેવું મોઢું, કેવું તરત જોયું.
રીલ્સમાં કેટલી વાર લાગે ગાઈસ, થાકી જાઉં હું.
કામ ધંધો તો કરવો જ નથી નહીં.
બહાર લોગિંગ કરવાની બહુ મજા આવે, કંઈક મારે કામ.
બહાર બ્લોગિંગ કરવાની મજા એટલા માટે આવે કે ઘરે કઈ કામ નહીં કરવાનું, બહારનું ખાવાનું.
આખો દિવસ ઘરનું કામ કરીને ગાઈસ વ્લોગ શૂટ કરવાનો, રીલ શૂટ કરવાની, કેટલો ઠાક લાગે. એમાં તો આખો દી મારે આમથી આમ હાલે જ રાખવાનું. બેઠા બેઠા કામ હોય ને તો વાંધો નહીં, હાલો ઊભા.
તો સવારના 5 વાગે જાગી જાઉં તો 7 વાગે નવરા થઈ જાય. ડેલીથી હું ઉઠું છું, ગર્વ છે મને મારા ઉપર.
સારું હાલો, આપણે કરી નાખાય ને તો ઉઠીને.
કામ બધું મારે કરી નાખે એમ, મને હુવા દેવાય એમ.
જાણે 2 કલાકમાં કામ થઈ જતું.
આમ શું હુઈ ગઈ એમ જો, હજી વાત હાલે છે હુવાની તો હુઈ ગઈ. ઊભી ચાલ. પલક કે મને આવું કેમ કીધું તમે તમારું? એટલે પલકને એટલા માટે કીધું, એ હજી નાની છે, હજી મોટી થશે ને, ઉંમર કીધું તારી એટલી થશે ને ત્યારે હું તને કહીશ કે પલક હાલ ઉઠી જા, આ કામ કર. પછી તો હાફડી કરશે, ક્યાં જવું પડશે.
હાલો દૂધ લેવા જાઓ.
જો સીધી દીધો દૂધ લેવાય દૂધ.
તો આપણે કાલે ભૂલી ગયા તા, છાશ ઉપાડીને આવતા રહ્યા હો.
તે એમ કરવાની જરૂર શું છે? હા, હું ભૂલી ગયો તો એમ કહીશ તો. ગલુડિયાને છાશ પાઈ દો. મેં કીધું છાશ છે ને અંદર છે, તો ક્યાં છે?
એ ઓલું કાળું આવ્યું. એક મિનિટ, વાં ગયું આ કાંટા બાવરિયા.
આ છાશ રહી નથી ને છાશ.
હશે બાપા, મને નથી ખબર પણ.
કે જે ત્રણેય ટેણિયા જીવી ગયા, પણ ઘરમાં બહુ કચરો કરે, શેરીમાં નીકળો કચરો કચરો. આ અને એક આ.
ખંજવારી લે, ઉઠ્યા અત્યારે. એની જિંદગી રાતપારી જીવે છે. ગાઈસ, તો હું દૂધ લઈને આવી ગયો. હવાર હવારમાં એક મગજમારી, અને આ તો મગજમારી લોંગ ટાઈમથી અમારે ચાલતી જ હતી. જ્યાં પેલા મકાન અમે રહેતા ને અમારે 9,000 રૂપિયા ભાડું હતું, જ્યાં પાણી અમારે નાખવાનું. ત્યાં અમે 3 મહિના રહ્યા. 3 મહિના રહ્યા તો અમે 9,000 ડિપોઝિટ આપી હતી. પછી એમાં એવું હતું કે ત્યાં નવો એરિયો હતો ને એટલે પાંચેય ઘરને છે ને મીટર એક જ હતું, તો ભાગ્ય પૂરતી જે આવે ને પૈસા દેવાના. તો મેં મકાન માલિકને એમ કીધું, તમે છે ને મને અલગથી મીટર અપાઈ દો, સબમર્સ મીટર મુકાઈ દો. કે વાંધો નહીં, મુકાઈ દીધું. પછી અમારું લાઇટ બિલ છે ને મેક્સિમમ 1000થી 1500 રૂપિયા હોય, વધારે એમ થાય જ નહીં, થાય નહીં, થાય નહીં. તોય મેં એમને આપ્યા. અને પછી અમે મકાન છોડ્યું ને એટલે માણસ છે ને ત્રાહા હાલે. માણસ પાસે ગમે એટલું વિશ્વાસ કે એટલો પૈસો હોવા છતાં તમે ત્રાહા હાલો. એ કેટલા હોય, 500 ને 2000 ને 3000 સુધી. મહિનાનું અમારે ડોગનું ખાવાનું 10,000નું જોતું છે. એ મેટર અમારે એટલે ચાલતી હતી. પહેલું વહેલું જયારે મેં માંગ્યું ને મારું ડિપોઝિટ આપી દો, મકાન ફરી ગયા છીએ અમે. એણે કીધું મારા 1100 રૂપિયા પેલા લાઇટ બિલના બાકી છે ને કાપી લો. મેં તો કાપી દો. પછી કે તમે છે ને કચરો બહુ રાખ્યો ઘરમાં, કચરો તમે વારી આવ્યા હતા બંને. અમે વાળવા ગયા હતા, એનોય બ્લોગ મૂક્યો હતો, કચરો વારી આવ્યા હતા અમે. મેં કીધું વાંધો નહીં, હાલો તમે એનોય કાપો તો કાપી લો. એટલે મેન વસ્તુ શું, પેટમાં દુખે ને માથું દબાવે એવું છે કે 9,000 રૂપિયા રિટર્ન લેવા પડે ને ત્યાં વાંધો આવે કે રિટર્ન દેવા પડશે. 9,000 રૂપિયા ડિપોઝિટ લીધી. ઘરમાં જ્યારે પૈસા આવી જાય ને ત્યારે કાઢવાના. એવા લોકો પાસે કરોડો રૂપિયા આવે તો એ કામના હું. પછી મેટર એ બની ને પછી કે હું એટલા પૈસા કાપી એટલા, અરે જે કાપાય ને કાપી લો. પછી છેલ્લે છેલ્લે હું ખબર લાઇટ બિલ હમણાં નથી આવ્યું ને તો હું લાઇટ બિલ આવી જાય ને પછી આપી. આજે 1.5 મહિનો થઈ ગયો, એ બિલનું પેમેન્ટ આજે આપ્યું. 9,000 દેવાના હતા એની જગ્યાએ 3,000 રૂપિયા એને કાપી લીધા. મેં તો કાંઈ વાંધો નહીં. છેલ્લે 2,500 કાપવાના થતા હતા, 2,600. તો એણે કીધું દુકાને આવીને, મને તો પૈસા ન થાય ભાઈ, દુકાને પૈસા આપીને વહી ગયા. એ કે મારે ફ્રીજનો વાયરિંગ બદલાવવું પડ્યું, એમાં 400 રૂપિયા મારે જોયા, એટલે મારે બે વાર વાયરિંગ. અલા ભાઈ, પાંચ ઘરની વચ્ચે એક જ મીટર હતું તો થવાનું જ છે ને, બધાનું વાયરિંગ ભરી જાય. એવાય માણસો હોય છે કે ભાઈ આવું કોઈ દિવસ ગમે તેના રહેવા જાવ તો આમ ભાડાખત કરીને રહેવાય એમ થાય કે ત્યાં સુધી લપ ન થાય. કાંઈ નહીં, એના 6,000 રૂપિયા આપ્યા અમને, એ કોઈ વાંધો નથી. પણ અમારી સાથે આવું થયું છે તો તમે ધ્યાન રાખજો કે તમારી જિંદગીમાં ક્યારેક ભાડે મકાનમાં રહેવા જાઓ ને તો ભાડાખત કરાવજો કે ભાડાખત આ રીતના જ ભાડું છે ને એટલા ડિપોઝિટ આપ્યા છે, એટલે કાલ સવારે ઊભું રહેવાય કે ભાઈ મેં એટલા આપ્યા છે, મને એટલા પાછા આપો. અહીંયા બધા જાજા ભાગે એવા જ કરશે કે જે ભાડાખત કરાવતા જ નથી, એમને જ હાલતું હોય છે. તો કાંઈ કામની ભાડાખત નતું કર્યું. તમે જો કઈ મોટા સિટીમાં રહેવા જાઓ તો ભાડાખત કરાવજો. 11:30 થઈ ગયા છે અત્યારે.
મેં બનાવ્યું છે ચોરા બટાટાનું શાક.
વાવ, નાનું અમથું કુકર. અમારું પલક છે ને ઢીંગલા પોતે રમે છે. કુકર કેટલા કિલોનું છે?
1 લીટરનું, 1.5 લીટર.
1.5 કિલોનું, 1.5 કિલોનું છે. છે કેવડું અમથું, નાનું અમથું પછી ને કેવડા, અમે તો ફાટે ફાટે નહીં કઈ. ખબર છે ને, એક વ્યક્તિને કુકર ફાટ્યું તો આંખમાં ગળી ગઈ હતી, ઓલી શું કહેવાય, સીટી, ન્યૂઝમાં આવ્યું હતું. કુકર સારું છે એવું થાય નહીં. પણ પલકનું મૂડ એટલા માટે ઓફ છે, એને સવારમાં નાસ્તો જોવે. હું નાસ્તો ન કરું ને તો એ નાસ્તો નથી કરતી, એટલે એને હવે આખો દિવસ મૂડ ઓફ રહે. હવે જમશે એટલે પછી શું આવશે? ઊંઘ આવે, આળસ આવે, કેમ કે પેટ ભરીને જમી લે, ઊંઘ આવે. ને હું છે ને ટવળું. હવે ટેવ છે ને અમારી સુધરી ગઈ છે. 7 વાગે મોઢામાં પાણી આવી જાય, સ્મેલ ઊંઘી ઊંઘી.
7 વાગે જાગવાની ટેવ થઈ ગઈ ને 8 વાગે ફ્રેશ થઈ 9 વાગે નાસ્તો બને. મારું કેવું, 7 વાગે નાસ્તો બની જવાનો, 6 વાગે જાગી જવાનું, થોડા દિવસમાં થઈ જાય. કેમ લાગે? તું તો વહેલી જ જાગે, તું તો 5 વાગે જાગ, પણ હું મોડો જાગું ને ખાવા.
હું તો વહેલી જ જાગી જાઉં છું.
હું મોડો જાગું છું એમ.
એ તો તમારા ઉપર છે.
કેટલી વાર ઉઠાડવા આવે પલક? કેટલી વાર ઉઠાડસ?
5 વાર.
પલક મને 5 વાર ઉઠાડે. હવે તમને આ વાતમાં સચ્ચાઈ લાગતી હોય તો કોમેન્ટ કરીને કહેજો, સાચું છે ખોટું, હા યા ના કરજો. તને કેમ લાગે? તારી કોમેન્ટ શું છે?
પલક સાચી છે.
ગાઈસ, તો ચાલો હવે બપોરનું જમી લઈએ. ડોગ બિસ્કિટ પૂરા થઈ ગયા. ક્યાં જવાનું છે ત્યારે? ક્યાં જવાનું છે કે ના?
કોણ આવ્યું?
લા ભાઈ લટુ.
ગાઈસ, અત્યારે હું કેક બનાવું છું એ પણ ઘરે. ઓવન આવી ગયું ને હવે, એટલે હું ઘરે જ કેક મસ્ત મસ્ત કેટલી વાર બનાવી છે. તો અત્યારે જવાનું છે દુકાને, ત્યાંથી ઓરિયો બિસ્કિટ, દૂધ અને ડેરી મિલ્ક, એ 3 વસ્તુ લેવાની છે. તો ફટાફટ ચલો જઈએ.
હા, તું આમ બહાર જાને બબલુ.
ગાઈસ, આનું નામ છે ને રાખ્યું છે મેં બબલુ.
ના, એની મમ્મી છે ડબલુ.
ડબલુ. એને ક્યુટ નેમથી હું કહું છું બબુ.
ખાઈ કહી દે બધાને.
દાંત ક્યાં મસ્ત છે નાના નાના.
એટલે હાઈ કહી દે. ગાઈસ, શોપ પર પહોંચી ગયા અત્યારે. ઈનો કાઢ્યો. કોની આટલી લીધી?
ઈનો એમાં નાખવાનો હોય એટલે તમારા માટે નથી લીધા.
5 ઓરિયો. ઈનો અંદર આલે કેકમાં ઈનો હોય?
એના હિસાબે કેક ફૂલે વધારે.
અચ્છા, ગેસ નો થાય. ઓકે બે.
ઓકે.
ઓકે, પર્ક આવી ગઈ, ડેરી મિલ્ક આવી ગઈ. થઈ જાય ડેરી મિલ્ક એટલી?
હા, થઈ.
બહાર એટલો તડકો છે ને જાણે હળગી ન જાય એવું લાગે અત્યારે. અને પાછી ઓલા લઈને આવ્યા, ઓલા જેવા થઈ જશે. કેવા?
બહુ આખું આ ચામડી ભરે ગઈ. ચલો ફટાફટ જવા દો ને, બોલો શું એટલી અત્યારે.
લોકો કેક ખાય છે, જુઓ, પોદરાવાળી કેક. અને પલક એના માટે કેક બનાવવાની છે હમણાં. એ સેમ જ છે, ફેર ન આવે કઈ. ઓરિયો આવે આમાં, ઓરિયો મી.
ગાઈસ, ફાઇનલી જોઈ શકો છો કેક બની ગઈ છે. વાવ, કેટલી મસ્ત બની છે. ગાઈસ, તમારે પણ ઘરે કેક બનાવી છે મારી જેમ? એ પણ મસ્ત નાની અમથી સાવ. આ છે ને કઈ કેક કહેવાય ખબર છે? આપણે લાપીનોસમાં જતા હોય ને તો ચોકો લાવા મુકાવતા હોય છે, એ ટાઈપની છે. આના અંદર છે ને ડેરી મિલ્ક મૂકેલી છે, એટલે સીધી એક ચમચીથી આમ બટકું આમ કરીશ ને એટલે સીધી ડેરી મિલ્ક આમ આવશે રેલાતી રેલાતી, એ ટાઈપની બનાવી છે. હવે જોઈએ ડેરી મિલ્ક અંદર આવે છે ઓગરીને કે નહીં. હા, બીજી આ ત્રીજી વાર મેં બનાવી છે. એની પહેલાં પણ બનાવી હતી ને ત્યારે ડેરી મિલ્ક છે ને ઓગરી જ નથી, એમનેમ ને એમનેમ અંદર આમ પીસ એમનેમ જ નીકળ્યું હતું. હવે જોઈએ, ચલો. હજી આના ઉપર છે ને મેં ડેરી મિલ્ક અત્યારે આમાં ઓગાયરી છે, તમે જોઈ શકો છો આ રીતના ઓગાયરી છે, પણ ઓગળી નથી. પછી આના ઉપર આખી રીતના આમ ડિઝાઇન જેવું કરીશ અને એક ચોકલેટ લાવેલી છું, એ ચોકલેટને આખી ઓલું, એક મિનિટ, આ ચોકલેટ લાવેલી છું, આનો સાવ ઝીણો ઝીણો ભૂકો કરીને ઉપર આમ કેમ આપણે ગોલો ખાતા હોય એના ઉપર કાજુ બદામ ને બધું નાખ્યું હોય એ રીતે હું આને કરીશ. ગાઈઝ, આજે ફર્સ્ટ ટાઈમ મારું પોપટ થઈ ગયું, તમે જુઓ કેવું થઈ ગયું. આજે છે ને આ બાઉલ જે છે ને એને મેં અહીંયા આવી રીતના આમ કરીને માથે આમ આમ ઠપકાર્યું તો આવું થઈ ગયું. આમ જુઓ, આવું છે ને ફર્સ્ટ ટાઈમ થયું છે. બાકી હર વખતે છે ને હું નાનો છે ને વાટકો છે ને એમાં કરું છું, એમાં સાઈડમાં બધી જગ્યાએ તેલ લગાવી દઉં અને પછી એના ઉપર જે ઓરિયો હોય ને એનું અંદર, તમે બોલો જરૂર છે તો હું બોલી અંદર. વાટકો હોય ને વાટકાના અંદર હું હર વખતે કરું છું. આજે ફર્સ્ટ ટાઈમ છે ને મેં આ કપમાં કર્યું, કોઈ દિવસ મેં કપમાં નથી કર્યું, પણ આ કપમાં શું થયું કોને ખબર. કપમાં તો જલ્દી થઈ જાય વાટકા કરતા, વાટકો જાડો હોય. કેમ આવું થયું કોને ખબર. તમે જો ઉપરથી આખી ડન થઈ ગઈ છે, અહીંયા અંદરથી નથી થઈ, નીચેથી સાવ. આજે પહેલી વાર મેં આનો વ્લોગ લીધો અને મારું પોપટ થઈ ગયું. હસતા નહીં, આવું થાય રાખે. ધમુને બતાવ્યું તે એ આ ચૂટ્યું એવું કરે. આ માણસ છે ને આ
હું નથી ખાતો તો પણ મેં કહી દીધું ને કાચી છે.
જાવ ને, કાંઈ કીધું જ નથી, ખોટું બોલે. ગાઈઝ, આવું મારી જોડે કોઈ દિવસ નથી થયું, આજે ફર્સ્ટ ટાઈમ થયું. ને હર વખતે હું વાટકામાં પણ કેક કરું છું ને તો 15 મિનિટ સુધી જ કરું છું, તો આમાં પણ મેં 15 મિનિટ વાળામાં જ ડન કર્યું હતું કે 15 મિનિટમાં કેક થઈ જશે, તો 15 મિનિટમાં કર્યું તો નીચેથી તો ઓગળી ગયેલી જ નીકળી.
પલકનો ગાઈસ કાંઈ વાંક નથી, વાંક કોનો છે ખબર છે તમને? કેકનો વાંક છે, પલકને કાંઈ વાંક નથી.
હવે આમાં કેમ આવું થયું મને સમજાણું નહીં. વાટકો તો કેટલો જાડો હોય, આપણી પાસે સ્ટીલના વાટકા છે ગેસ.
અરે તું હીટિંગ ભૂલી ગઈ છે, બધા ઓછી રાખ્યું છે.
હીટિંગ 260 છે ને 260 જ હતું,
મિનિટ
15 મિનિટમાં જ હતું ને ઓલી વખતે 15 મિનિટમાં જ હતું.
મશીનમાં પ્રોબ્લેમ હશે તો.
સાચી વાત છે.
તારામાં થોડી પ્રોબ્લેમ હોય, એના તો બધું આવડે છે પરફેક્ટ, તો મશીન જ ખોટું હોય, તું ન ખોટી હોય. તું જરાય ખોટી ન હોય ગાઈસ, પલક જરા પણ ખોટી નથી, પલક એકદમ સાચી છે.
હવે એનો મારે ઈલાજ શું કરું? મેં કેક પાછી છે ને ગાઈસ
પાછી નાખી દેવાનું, પાછી જમાડવા મૂકી દે.
પણ ઉપરનું અડધું ઓલું થઈ ગયેલું છે, શેકાઈ ગયેલું છે.
નાખી દેવાનું, નો સેકન્ડ નાખી દેવાનું.
તો બરી જાય, અડધું બરી ગયેલું ને અડધું.
નાખવામાં વાંધો.
ગાઈસ, આજે છે ને મેં ત્રણ જ કેક, ત્રણ જ વાટકાના, સોરી, ત્રણ જ નાના નાના બાઉલ બનાવ્યા, નકર હું હર વખતે છે ને 4-5 બાઉલ બનાવું છું, નાના નાના બાઉલ. તો આજે ઓછી બનાવી ને ત્યારે જ આવું થયું. હવે મને ગુસ્સો આવે છે એના વ્યક્તિ, એ વ્યક્તિ ઉપર મારે શું કરવું જોઈએ તમે મને જરા કહો. એ વ્યક્તિને છે ને આમ કરવું જોઈએ, આમ.
ગાઈસ, બી કન્ટિન્યુ રહેજો. આ વસ્તુ તમે છે ને તમારા હસબન્ડ જોડે ટ્રાય કરજો, તમારા હસબન્ડ તમારા ઉપર ગુસ્સો કરશે. જો, શું કરવાનું ખબર?
અલ્લા, કાનના પડદા ફાટી ગયા, ધંધીના ન કરાય, કોઈને આવું શીખવાડે?
ગાઈસ, તમે તમારા હસબન્ડ જોડે કરજો કે હસબન્ડ જોતા હોય તો તમે તમારી વાઈફ જોડે આમ કરજો.
કેમ કહું?
હું છે ને ધમુ મને હેરાન કરતા હોય ને ગાઈસ, ત્યારે હું ધમુ જોડે આમ જ કરું. આ ફાયદો હું હર વખતે ઉઠાવું છું. બરાબર છે, બરાબર છે. ગાઈસ, ફાઇનલી છે ને બીજી વાર કેક ગરમ કરવા મૂકી હતી, ફાઇનલી થઈ ગઈ છે. તમે જુઓ, જો આખી પીસ બહાર નીકળ્યું છે, કેટલું મસ્ત લાગે છે. મેં કઈ રીતના કર્યું આમ જો, આને છે ને તોડવું પડ્યું, નકર છે ને નો થાત. હજી આ એક છે અને બીજી કેક છે એ મેં જવા દીધી, કેમ કે સાવ ખરાબ થઈ ગઈ હતી. જો, હવે આને ડેકોરેશન કરવાનું છે. ગાઈસ, ફાઇનલી કેક બની ગઈ છે, જુઓ તમે. અને આપણે જે ડેરી મિલ્ક ઓગાળવા મૂકી હતી ને એ પછી મસ્ત પાછી કડક થઈ ગઈ. થોડીક વાર એને છે ને એમને ઠંડી થવા દીધી ને તો પછી આના ઉપર છે ને ડેરી મિલ્કને આખી આમ દબાવી દબાવીને ભૂકો કરીને નાખ્યો છે. જુઓ, હજી એક ચોકલેટ બાકી છે, એને ખમણીને કરવાની છે. તમને બતાડું, ચલો. ફાઇનલી ગાઈસ, ચોકલેટ ખમણીને નાખી દીધી છે. જુઓ, ધમુ બારે ગયા છે તો કઈ કેક કે એવું કઈ ખાતા નથી, તો હું એકલી જ ચલો ખાઈ લઉં. કેવી લાગી મારી કપ કેક મને કોમેન્ટમાં કહેજો.
રાતના 11 વાગી ગયા. હવે કેક બનાવીને પછી જમી પણ લીધું અત્યારે જમવાનું બનાવીને. તો આ વિડીયોને અહીંયા પૂરો કરી. હવે આવતીકાલે મળીએ બધાય. ત્યાં સુધી બધાને બાય બાય અને મારા Har Har Mahadev. Bye bye guys.
બધી વસ્તુ મેં એડજસ્ટ, સોરી, ઓરિયોને મિક્સરમાં.